અજબ હે ગુરુઓ કા દરબાર, ભરા જહાં ભક્તિ કા ભંડાર. આ મીઠી મીઠી માખણ લગાવેલી વાતો સદગુરુના દરબારમાં નથી મળતી. ગુરુજી પાસે જશો, આશ્રમોમાં જશો, કોઈ પણ સંસ્થામાં તમે જશો કે જ્યાં સંતોનું રાજ હશે, તો ત્યાં ભક્તિની ચર્ચા હશે. ત્યાં તમને તમારા વસ્ત્ર માટે કહેવામાં આવશે, તમારી બેસવાની રીત માટે, બોલવાની રીત માટે, તમારી વ્યવહારિકતા માટે. આ દરેક વસ્તુ કઈ ભક્તિમાં શું આવે? તો ભક્તિમાં પહેલો તો વ્યવહાર આવે. હા, પ્રભુ પ્રત્યે જો વ્યવહાર કરતા જ નથી આવડતું તો કઈ રીતે પ્રભુના પ્રિય બનીશું? કોઈનું પ્રિય બનવું હોય તો વ્યવહાર આવડવો જોઈએ ને. નાનું બાળક હશે એ જ્યારે ખૂબ લાડ લડાવે તો ગમે ને, અને એ જ નાનું બાળક તમારા વાળ પકડીને ખેંચે તો ગમે? વિચાર કરો કે એ નાદાન છે, એનામાં હજી એટલી બુદ્ધિ, એટલી સમજ નથી, નાનકડું છે, તે છતાં પણ એના વ્યવહારથી આપણને ફરક પડે છે, પડે છે ને? તો આપણે તો આટલા મોટા સમજદાર, બુદ્ધિશાળી, જ્ઞાની, અનુભવી, તો આપણા વ્યવહારથી કેટલો ફરક પડે? વ્યવહારે તો જાગૃતતા હોવી જોઈએ, ઈશ્વર પ્રત્યે પણ અને સંસાર પ્રત્યે પણ. અને એમાંય જ્યારે તમે સદગુરુના દરબારમાં જાઓ, જ્યારે કોઈ આશ્રમમાં જાઓ, મૌન રહેવું, શાંતિથી બોલવું, ને ભોજન કરીએ તો બગાડવું નહીં, પોતાની થાળી ઉઠાવી લેવી. આ બધા નાના નાના વ્યવહાર છે, પણ એ વ્યવહારથી તમારામાં કેટલી ભક્તિ છે. અજબ હે ગુરુઓ કા દરબાર, ભરા જહાં ભક્તિ કા ભંડાર. કોઈ આશ્રમમાં જાઓ, કોઈ તીર્થમાં જાઓ, મંદિરમાં જાઓ, જ્યાં ભક્તિ છે જઈને બેસીને પોતાના મનને શાંત કરીને થોડા મંત્ર કરવાનો પ્રયત્ન કરો. કાલે કેમ નતા આયા તમે દર્શન કરવા? મેં તો તમારી રાહ જોઈ. ઓહો, વહેલા આવીને ગયા, મોડા આવ્યા હતા. જરૂરત નથી આ બધી પંચાયતની. છે પંચાયત કરવા માટે તો ભગવાને સરસ રમકડું આપ્યું છે આપણને, ખબર છે? કલયુગમાં માનવ માટે ઘણું બધું ઈઝી બનાવી દીધું મોબાઈલે. તો પંચાયત કરવા મોબાઈલ તો છે જ, પણ જેટલો સમય મંદિરમાં જઈએ એટલા સમય શું હોય? શાંતિ. જે શાંતિ માટે સમગ્ર સંસારમાં ફરો છો, જે શાંતિને કદાચ તમે કરોડો રૂપિયા ખર્ચીને શોધવાનો પ્રયત્ન કરો છો, એ શાંતિ ભક્તિ સિવાય ક્યાંય મળવાની નથી, ભજન સિવાય ક્યાંય મળવાની નથી.
શાંતિ માત્ર ને માત્ર પરમાત્માના ચરણોમાં છે અને એ જ્ઞાન કરાવતા શબ્દ એ સદગુરુ પાસે છે. એટલે શું કહ્યું છે? શબ્દ અનમોલ સુનાતે હૈ, મન કા બ્રહ્મ મિટાતે હૈ. મનમાં બહુ બધા ભ્રમ છે, ઘણા ભ્રમ છે, અને ભ્રમના કારણે આપણે સંસારમાં એટલા બધા અટવાઈ જઈએ છીએ, એટલા બધા આમ મોહિત થઈ જઈએ છીએ, બંધાઈ જઈએ છીએ. અને ભ્રમને તોડવાનું કામ સદગુરુ કરે છે. સદગુરુ સમજાવે છે કે આ સંસારને સત્ય સમજીને, કેવું? જેમ સર્પમાં દોરડાનો ભ્રમ થાય એમ આ સંસારમાં સત્યનો ભ્રમ થાય. ગોસ્વામીજી મહારાજને આ ભ્રમ થયો. આ લટકતા સર્પને દોરડું સમજીને પત્નીના મોહમાં એના સહારાથી બીજા માળે ચડ્યા ખરા, પણ પત્ની એવી હતી ને પત્ની એવી હતી કે આટલી મહેનત જો ભક્તિમાં કરી હોત તો. કયો છે ને આ સંસાર કે ખબર છે કે આ લોકો સાથે જોડાવામાં, આ સંસારમાં પડવામાં, આ અતિશય પ્રેમ જગાડવામાં દુઃખ છે. કોને નથી ખબર? ખબર છે ને? તે છતાંય પણ વળી વળીને મનુ કાકા ત્યાં જાય છે. ભોગવો, સંસારને ભોગવો. કેમ કે એ તમારા કર્મનું ફળ છે ને ભોગવો, પણ એમાં બંધાશો નહીં. હજી સુધી ઘણા બધા સંસારમાં એવા લોકો છે કે જે શાસ્ત્રની ભાષા નથી સમજતા. અને અત્યારે તો બરાબર સંસાર આમ સંતોને કથાકારો પર તો આમ તલવાર લઈને ઊભો છે, ક્યાંથી કાપી નાખીએ. હમણાં એક બહુ થોડા જાણીતા થોડા ના જાણીતા એવા મારા વ્યક્તિ છે અને એમણે સરસ એક સ્ટેટસ મૂક્યું અને આજકાલ બહુ ચાલ્યું છે. અને હું તો વ્યાસપીઠ પરથી આ બધી વાતો એટલા માટે કહું છું કે કંઈક કદાચ આ વ્યાસજી મહારાજની ગાદી છે અને એના પર બેસવું એ કૃષ્ણ કૃપાથી શક્ય બને છે. તો કદાચ કોઈના મનમાં આ વાત બેસે ને તો બીજા ચારને સમજાવે ને સનાતન કંઈક સચવાય. એમણે એક વાક્ય લખ્યું છે, તમે પણ કદાચ ઘણી બધી વાર social media પર વોટ્સઅપમાં સાંભળ્યું હશે, વાંચ્યું હશે, કે જે કથાકારો એમ કહે છે કે ધનથી મોહ ન રાખશો, એ કથાકારો કથા માટે ધન લે છે. સાંભળ્યું હશે, વાંચ્યું હશે. પહેલી વસ્તુ એ કે તમે મોહ અને ભોગ એનો અર્થ તો સમજો. એક કે તમે ભોગવી રહ્યા છો અને એક તમે એમાં બંધાઈ રહ્યા છો.
બીજું, બધું ફ્રીમાં જોઈએ, બધું ફ્રીમાં જોઈએ. ફ્રીમાં મળેલી કઈ વસ્તુની તમે કદર કરી દીધી છે? જાઓ ગવર્મેન્ટ સ્કૂલમાં જાઓ, એજ્યુકેશન સરકારે ફ્રીમાં આપવાનું નક્કી કર્યું, એના માટે ગવર્મેન્ટ સ્કૂલ બનાવી. ગવર્મેન્ટ જોબ લેવા માટે પડાપડી છે, પણ ગવર્મેન્ટ સ્કૂલમાં એજ્યુકેશન માટે પોતાના બાળકને મોકલવા કેટલા તૈયાર છે? છે તૈયાર? ગવર્મેન્ટ છે ને એટલે અમને ભરોસો નથી. ગવર્મેન્ટ હોસ્પિટલમાં જાઓ, સારા સારા સાધન છે, બધી જ પ્રકારની સુવિધા છે, પણ ફ્રી છે ને એટલે વિશ્વાસ નથી. ફ્રી છે એટલે વિશ્વાસ નથી. ડૉક્ટર કેવા હશે, આ કેવા હશે, તે કેવા હશે. અને બીજું કે સંતો આજ સુધી, કારણ કે મારું તો બાળપણ જ સંતોમાં ગયું છે, મારા મમ્મીએ જ સંન્યાસ લઈ લીધો છે, તો માં જ જો સંત હોય, માં જ જો ગુરુ હોય, તો પછી સંતોમાં મોટા થયાનો ઘણો ફાયદો થતો હોય. તો ઘણા બધા સંતો આજ સુધી ઘણા બધા સંતોના મેં દર્શન કર્યા છે, પણ કોઈ સંત મને તો એવું નથી મળ્યું કે જે પોતાના સુખ માટે દાનની અપેક્ષા રાખતું હોય. બધા જ સંત કોઈને કોઈ સામાજિક સેવા કરે છે. અને કેમ કરે છે? સમાજ નથી કરતો એટલા માટે. તમે કરો, એક ગાયને પાડો ને, જે જરૂર છે, જે એવા બાળકો છે, એવી દીકરીઓ છે, એવા દીકરાઓ છે જેમના પાસે એજ્યુકેશન માટે સગવડ નથી, ભોજન નથી, રાખો તમે, તમને પણ સહયોગ કરશે. સોશિયલ મીડિયાના માધ્યમથી એક્સેપ્ટ સાધુ સમાજ સિવાયના ઘણા બધા સમાજ પ્રેમીઓ છે કે જે સેવા કરે છે ને એમને પણ લોકો ઇક્વલી સપોર્ટ કરે છે. કોઈ એવું નથી જોતું કે તમે સંત નથી એટલે અમે તમને સપોર્ટ નહીં કરીએ, કે કથાકાર નથી એટલે તમને સપોર્ટ નહીં કરીએ. તમે સેવા કરો છો ને તો અમારા પાસે સમય નથી કે અમે આવું કંઈક કરી શકીએ, પણ અમારા પાસે સગવડ છે કે અમે તમને એમાં મદદ કરી શકીએ. અને આ પરસ્પર દેવો ભવ, કોઈકે કહ્યું કે પરસ્પર દેવો ભવ હમણાં હમણાં આવેલું વાક્ય છે. અરે ના, આપણા શાસ્ત્રો કરોડો વર્ષોથી આપણને આ વસ્તુ શીખવે છે. મોટા મોટા રાજાઓની તમે કથા સાંભળો, અરે સ્વયં શ્રી રામની, સ્વયં શ્રી કૃષ્ણની કથા સાંભળો તો એ પોતે શું કરતા? હા, ગૌદાન કરતા, અન્નદાન કરતા. એ પોતે જાતે નગર ચર્ચાએ નીકળીને ક્યાં કોને કેટલી જરૂર છે એ આપતા, એ સગવડ પહોંચાડતા. તો આપણને પણ સનાતને શીખવે છે. અને આ પ્રકારના જે ભ્રમ છે ને, એ ભ્રમ તોડવાનું કામ સદગુરુ કરે છે. એટલે જીવનમાં સાચા સદગુરુનું હોવું જરૂરી છે.